હેલો દોસ્તો, સ્વાગત છે તમારું PAYAL UNIQUE COOKINGમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી મેક્રોની પાસ્તાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો પાસ્તા બનાવવા માટે આપણે અહીંયા સૌથી પહેલાં આ રીતે એક કપ સેટ કરી અને આ રીતે મેં એક કપ જેટલા મેક્રોની પાસ્તા લઈ લીધા છે. તો તમે આમાં કોઈ પણ પાસ્તાનો યુઝ કરી શકો છો. તો આ રીતે મેં આમાં મેક્રોની પાસ્તા લીધા છે. તો તેને બોઇલ કરવા માટે આપણે અહીંયા એક પેન લઈ અને હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરવાનું છે અને પાણી આપણું થોડું ગરમ થઈ જાય એટલે હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને આપણા પાસ્તા છે તે એકબીજા સાથે ચીપકે નહીં તેના માટે આપણે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો જો તમે આ રીતે તેને પાસ્તાને બોઇલ કરશો તો પાસ્તા છે તે એકબીજાથી ચીપકી નહીં જાય અને એકદમ છૂટા છૂટા એવા પાસ્તા છે તે બોઇલ થઈ અને રેડી થઈ જશે. તો હવે આપણે પાસ્તા એડ કરી અને આને સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને પાંચથી છ મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા પાસ્તા એકદમ પરફેક્ટ એવા બોઇલ થઈ ગયા છે અને એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ રીતે હું તમને એક પાસ્તો કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે વચ્ચેથી આ રીતે એકદમ આસાનીથી તૂટી જાય છે. તો આ રીતે આપણે પાસ્તાને વધારે પડતા ઓવરકુક નથી કરવાના. તો આ રીતે પાસ્તા આપણા એકદમ પરફેક્ટ બોઇલ છે. તો હવે આપણે આ રીતે કોઈ પણ ચણાવાળી ડીશને લઈ લેવાની છે અને હવે આપણે બધા જ પાસ્તાને તેમાં એડ કરી દેવાના છે અને તેમાં રહેલું બધું જ પાણી છે તે નીતરવા દેવાનું છે. તો હવે પાસ્તાને આપણે ઠંડા થવા દઈશું. તો ઠંડા થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા છે તે એકદમ છૂટા છૂટા અને એકબીજા સાથે ચીપકેલા પણ નથી અને એકદમ પરફેક્ટ એવા બની અને રેડી છે. તો પાસ્તાને વઘારવા માટે આપણે એક પેન લઈ અને તેમાં આપણે બે ડાંકલી જેટલું તેલ એડ કરવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડીક રાઈ એડ કરવાની છે અને રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. અને હવે આપણે તેમાં થોડાક લસણની કળીને આ રીતે મેં ઝીણી ઝીણી ચોપ કરીને રાખી છે તે એડ કરી દઈશું. અને લસણ થોડું ગોલ્ડન થઈ જાય એટલે આપણે તેમાં બે મીડિયમ કટિંગ કરેલી ડુંગળી છે તેને તેમાં એડ કરી દઈશું અને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. અને હવે આપણે તીખાસ માટે તેમાં બે કટિંગ કરેલા લીલા મરચાંને એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ એકદમ પરફેક્ટ થોડી કૂક થઈ જાય એટલે આપણે તેમાં થોડુંક આ રીતે લાલ મિર્ચ જે શિમલા મિર્ચ આવે છે તે શિમલા મિર્ચ આપણે આમાં યુઝ કર્યું છે તે પણ આપણે આને મિક્સ એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એક મીડિયમ સાઇઝના ટમેટાને કટિંગ કરીને રાખ્યું છે તે એડ કરી દીધું છે અને સાથે આપણે ટમેટા એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય તેના માટે આપણે તેમાં થોડુંક મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે વધારે પડતું એડ નથી કરવાનું. અને હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું અને આપણે ટમેટાને એકદમ સરસ એકથી બે મિનિટ માટે સોફ્ટ થવા દઈશું અને આ રીતે હલાવતા જઈએ અને ટમેટાને એકદમ પરફેક્ટ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી દઈશું. તો ટમેટા સોફ્ટ થઈ ગયા એટલે આપણે તેમાં મસાલામાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને હવે આપણે ત્યાં અડધી ચમચી જેટલો હળદર પાવડર પણ એડ કરી દઈશું. તો આ રીતે આપણે મીડિયમ એકદમ મસાલા વધારે પડતા નથી એડ કરવાના. અને હવે આપણે અડધી ચમચી જેટલો તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું. તો બધા જ મસાલા એડ થઈ ગયા પછી આપણે તેમાં એક ચમચી જેટલો જે પાસ્તા મસાલો આવે છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આનાથી એકદમ સરસ આપણા પાસ્તાનો ટેસ્ટ આવશે. અને હવે એકદમ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં એક ચમચી જેટલો ટમેટો કેચઅપ એડ કરી દઈશું. ટમેટો કેચઅપ બાળકોને ખૂબ જ પસંદ હોય છે, એટલે આપણે તેમાં જરૂરથી એડ કરવું. અને હવે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લઈશું અને આપણા મસાલાને આપણે એક મિનિટ માટે કૂક થવા દઈશું. તો આપણા મસાલા તમે જોઈ શકો છો એકદમ સરસ કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે જે પાસ્તા બોઇલ કરીને રાખ્યા છે તે બધા જ પાસ્તા આપણે આમાં એડ કરી દેવાના છે. તો એકદમ છૂટા છૂટા એવા આપણા પાસ્તા છે તે રેડી છે, તમે જોઈ શકો છો. તો આને આપણે આમાં એડ કરી દેવાના છે. તો બધા જ પાસ્તા મેં એડ કરી દીધા છે. તો હવે આપણે આને હળવા હાથે એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે હળવા હાથે એકદમ સરસ તેને મિક્સ કરી દીધું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને એકદમ છૂટા છૂટા આપણા પાસ્તા છે તે બની અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પસંદ પાણી આવી જાય તેવા પાસ્તા રેડી છે. તો હવે આપણે તેમાં છેલ્લે કોથમીરના પાણી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બાળકોને આપણે લંચ બોક્સમાં પણ આપણે આને ભરી શકીએ છીએ અને એકદમ સરસ બાળકોને પસંદ આવતા આપણા પાસ્તા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને ગરમા ગરમ જ સર્વ કરી દઈશું. તો આ પાસ્તા છે તે ખાવામાં ગરમા ગરમ જ સારા લાગે છે, એટલે આને આપણે ગરમા ગરમ ટમેટો કેચઅપ સાથે પણ આને સર્વ કરી શકીએ છીએ. તો એકદમ ટેસ્ટી એવા બાળકોના ફેવરેટ આપણા જે પાસ્તા છે તે બની અને રેડી થઈ ગયા છે.